અને હવે આગળ વાત કરીએ તો બોટાદમાં સવારથી જ રિક્ષા ચાલકો હડતાળ પર ઉતરી ગયા છે. BOTAD શહેર અને તાલુકા ગામડામાં જતી પાટાની રિક્ષાઓના પૈડા થંભી જતા શ્રાવણ માસના તહેવારોમાં આવતા યાત્રાળુ BOTAD રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનમાં અટવાયા છે. શહેરમાં આવતા મુસાફરો, વૃદ્ધો, મહિલાઓ, બાળકો, બીમાર વ્યક્તિઓને ભારે હાલાકી પહોંચી રહી છે. BOTAD જિલ્લામાં 1000 જેટલી રિક્ષા ચાલકો સમાધાન નહીં થાય ત્યાં સુધી રિક્ષા નહીં ચલાવે તેવો નિર્ણય કર્યો હતો. ઉલ્લેખનીય છે કે રિક્ષા ચાલકોને જાહેરમાં પોલીસ કર્મચારીઓ દ્વારા ગાળો તેમજ ધમકી આપવાના પગલે તેઓ હડતાળ પર ઉતર્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધર્મેન્દ્ર. ધર્મેન્દ્ર, રિક્ષા ચાલકો હડતાળ પર ઉતરી ગયા છે, જે મુસાફરો છે, યાત્રાળુઓ છે, તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, શું વિગતો છે?
જી કૃષ્ણા, આજે વહેલી સવારથી જ બોટાદમાં હડતાલ પાડવામાં આવી છે રિક્ષા ચાલકો દ્વારા અને તમામ રિક્ષાઓના પૈડા થંભી ગયા છે. લગભગ 1000 જેટલી રિક્ષાઓ છે કે જે BOTAD જિલ્લાના વિવિધ તાલુકાઓ અને ગ્રામ્ય વિસ્તારોમાં જાય છે, તે તમામ 1000 જેટલી રિક્ષાઓના પૈડા થંભાવી દેવામાં આવ્યા છે. ખાસ કરીને રિક્ષા ચાલકોની એવી માંગ છે કે ગઈકાલે રાત્રે એક પીએસઆઈ અને એક કોન્સ્ટેબલ દ્વારા રિક્ષા ચાલકને ગાળી ગલોચ કરવામાં આવી છે, તેને માર મારવાની ધમકી આપવામાં આવી છે અને પૂરી એની રિક્ષા પૂરી દેવાની ધમકી આપવામાં આવી છે. ત્યારે તમામ રિક્ષા ચાલકોએ તેનો વિરોધ કર્યો છે અને આજે એકત્ર થઈ અને તમામ રિક્ષા ચાલકોએ નિર્ણય કર્યો છે કે કોઈ પણ એક પણ રિક્ષામાં કોઈ પણ મુસાફરોને બેસાડવામાં નહીં આવે અને રિક્ષા બંધ રાખવામાં આવશે.
જી, આભાર માહિતી આપવા માટે.